તો ચાલો, સાંજનો સમય છે અને આપણે ગ્રાઉન્ડે બેઠા હતા આપણા, અને ઘણા લોકોની કમેન્ટ હતી, એ ટૂંકમાં સમજો ને તો ક્યાંક આપણે આ તો 3 મહિનામાં કે તૈયારી કે થઈ જાય કે પોલીસની કે, તો હું એમ કહેવા માગું છું કે આપણે 3 મહિના નહીં 6 મહિના ક્યાંક યુઝ આવવું છે. 6 મહિના જો ગેરંટી લેતા હોય ને કે 6 મહિના કે ને એટલું આપણે ખાવું છે કે એટલું આપણે રીડિંગ કરવું છે, અને જો એ આપણને એક્ઝામ શું કહેવાય આપણે પોલીસ આપણે ખાખી પહેરી લેવા જોઈએ એમાં, સમજાણું? પણ એવું ક્યાંય પણ ગેરંટી ન દે કોઈ, અને ગેરંટી એવું આપણે લઈ ન શકવી કે આપણે આટલા મહિનામાં તૈયારી કરી દે આટલું થઈ જાય. જૂના કોઈક માણસ જે છે, જે બધાય જે સિનિયર કહેવાય ને એ છે, એને એકવાર પૂછી લેવું કે કેમ થાય છે એ. એમ ડાયરેક્ટ આપણે કોઈ પણ વસ્તુમાં એમ ન કહીએ કે ગેરંટી કે હાલો ભાઈ આટલા મહિનામાં આપણે તૈયારી કરીએ તો થઈ જાય એમ, સમજાણું? એ તો આપણે એક્ઝામ જવા જઈએ ત્યાં ખબર પડે કે આપણે કેવું ત્યાં આગળ ઇમ્પ્રૂવ દઈ શકીશું નહીં. તો મારું નામ છે ચાવડા અરુણ, તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. ઘણા લોકોની કમેન્ટ હતી કે અરુણભાઈ એ કે આટલા મહિના આડા છે તો હવે કેમ કર્યું કે આટલા મહિનામાં અમારે તૈયારી થઈ જાય તો તૈયારી કરવી એમ, અને શું કહેવાય નકર કે તૈયારી ન કરવી અને લાગી જઈશું એમ કે, પણ હવે એ ભાઈ કોઈ ગેરંટી ન દઈએ, સમજાણું? લાગી જઈશું નહીં લાગી જાવ. અને આ બધી વસ્તુ એવી છે, ઘણા લોકો ઓલા હું વિડીયો બધા જોતા હોય ને બધાને સક્સેસના, એમાં બધા એમ કહેતા કે આટલા મહિનામાં એમને શું કહેવાય સફળતા મેળવી, પણ એ લોકો બધા આપણે માનવી છે કે એને સફળતા મેળવી હોય પણ એને થોડોક ભોગ દીધેલો હોય. અત્યારે હું જ માનું છું, અત્યારે હું એમ કહું 5 મહિનાથી હું મહેનત કરું છું પોલીસમાં, રેડી. હવે હું એ પહેલાં કોલેજમાં 2 વર્ષ મેં મહેનત કરી હતી, હું તૈયારી બે વર્ષ મેં કરી હતી. એ થોડુંક હું કહેતો જાજુ નહીં પણ 30% તો આપણને કાયમ લાગે જ તે. એક ટોપિક આપણે વાંચવા 2 વાર આપણે રીડિંગ કર્યું ને એટલે એ ટોપિક આપણે થોડુંક કમ્પ્લીટ થઈ જાય. પણ જે નવો સ્ટુડન્ટ છે ને એને તો એ 2 વાર રીડિંગ એ કરવો પડે, એ બાર પાસે 2 વાર બીજી વાર કરવો પડે ત્યારે એની કમ્પ્લીટ થાય, એટલે ફેર તો પડે, સમજાણું? એટલે 3 મહિનામાં 4 મહિનામાં કોઈ એક્ઝામ ક્લિયર ન કરી હોય એની પાછળ એને ભોગ દીધેલો જ હોય, અને એવો લાખોમાં એકાદો માણા હોય કે એટલામાં એને ક્લિયર કર્યું હોય. બાકી અત્યારે શું કહેવાય 3-4 મહિનામાં તો ગણિત રિઝનિંગ નથી થાય, સમજાણું? એના 6-6 મહિના અને શું કહેવાય બંધારણ ન થાય. બંધારણ તમારે કરવું હોય તો 2-3 મહિના આપણે ઉપર શરૂ કરવું હોય તો 2 મહિના થાય, સમજાણું? અને તોય પછી છેલ્લે પૂછવી તો કાંઈ આવડે જ નહીં એમાંથી આપણને કાંઈ, સમજાણું? એટલે એમ કાંઈ ન થાય, સમજાણું? આમાં તો આ બધી વસ્તુ એવી છે કે આમાં ધીરજ રાખવી પડે, સમજાણું? ધીરજ રાખો તો ક્યાંક ના ક્યાંક આપણું મેળ પડી જાય. અને દરેક બાકી આપણે એમ કહીએ કે હાલો ભાઈ તારી એક્ઝામ આવી અને તૈયારી કરવા માંડવી અને શું કહેવાય આપણે પોલીસ શું કહેવાય એક્ઝામ ક્લિયર કરી નાખશું, એમ ક્લિયર ન થાય. કેમ કે અત્યારે જો અમે 3 ફ્રેન્ડો છે એ તૈયારી યાદ જ કરવી છે, એમાં એક હજી એક 12 ક્લિયર કરીને આવ્યા છે, એક મારથી નહીં મોટા છે અને એક વચ્ચેમાં હું છું, રેડી. હવે ત્રણે ત્રણ તૈયારી કરી, મારી આ બીજી ટ્રાય છે, હજી મારાથી મોટા સિનિયર લગભગ આ સમથિંગ ચોથી પાંચમી ટ્રાય હશે, રેડી. એક જ નથી હજી સફળ. ઓલા જે એક માણસ આવ્યો હોય તો નવો છે, મને એકવાર એક્સપિરિયન્સ થઈ ગયો, એક માણસ આજે એક્સપિરિયન્સ કરેલો માણસ છે, અલગ અલગ આ રીતથી છે, રેડી. તો ત્રણે ત્રણને એવું મનમાં હોય કે હું ક્લિયર કરી નાખીશ, હું ક્લિયર કરી નાખીશ. એમાં જે હું જે નવો આવ્યો ને એનું એમ કહેવા માગું છું, તમે અત્યારે ખાલી એક્સપિરિયન્સ કરો, સમજાણું? તમે એવું ન વિચારો કે ભાઈ અમે લાગીશું ને મૂકી દઈશું તૈયારી. તો ઘણા એમ છે અરુણભાઈ અમારું કેમ થશે, પણ એટલે ભાઈ તમે અત્યારે એકવાર મથો તો ખરી, એકવાર તમે અત્યારે તમારો ગોલ્ડન ચાન્સ છે. જેને 2022માં કોલેજ કમ્પ્લીટ કરી હોય એને એકવાર પૂછી લેજો કે 12 ક્લિયર કર્યા પછી તમે એક ભરતીમાં વારો આવ્યો હતો, ટૂંકમાં એક્ઝામ દેવાનો ગવર્મેન્ટમાં. અમે કોલેજ કરીને એ વખતમાં એક ભરતી નથી આવી, સમજાણું? એક કયો ને એક ભરતી નતા આવી એમ કોલેજ જ્યારે પૂરી કરીને ત્યારે. અને અત્યારે ટૂંકમાં તમને ચાન્સ ગોલ્ડન મળ્યો છે, 12 ક્લિયર કરીને 12 જેને ક્લિયર કર્યું હોય ને એની વાત કરું, ડાયરેક્ટ ભરતી આવી એમ, એટલે ગોલ્ડન ચાન્સ મળ્યો છે એમ. એટલે તમારે થાય એટલી મહેનત કરવાની છે, પણ જો તમે એમના મહેનત ચાલુ રાખો ને, ટૂંકમાં મહેનત તમે કરી આવો અત્યારે કમ્પ્લીટ એમ, અને પછી તમે એક્સપિરિયન્સ થઈ જાય, અનુભવ થઈ જાય, તો તમને પછી બીજી ભરતી આવવાની તો તમે આમ તમને ઘણી ખબર પડી જાય એમ કે આપણે કઈ રીતે કરવાની છે મહેનત, કઈ રીતે આપણે આમાં હાલવાનું છે. અને તમે પછી શું કહેવાય અમારી ગુણે કરશો, એ હાલો ભરતી આવી, જાહેરાત થયા, હાલો આરઆર આવી ગયા, હાલો કરો તૈયારી. હવે હમણાં હજી કોઈ રનિંગ એની ઘણા ચાલુ કર્યું, હજી એમ કે સરવણભાઈ હજી તો થોડાક દી ખમની લ્યો, હજી રનિંગ ચાલુ કર્યું. હવે એ શું વિચારતા છે લોકો? અમે આ કેવા આ લગભગ સમથિંગ હમણાં મહિનો દોઢ મહિના અમે રનિંગ કરવીશ તો અમારે હજી ટાઈમિંગમાં પૂરું નથી થતું. અને અમે એ પહેલાં જ્યારે ગઈ વખતે ભરતી હતી ત્યારે મેં 20માં પૂરું કરતા અને 21માં મેં ગ્રાઉન્ડમાં પૂરું કર્યું, તો અમારે અત્યારે નથી પૂરું થતું, અમારે ત્યાં સુવાસને એવું બધું ચડી જાય, તો અમે અત્યારે મહેનત કરવી છે. અને એ લોકો એમ કહે છે કે ભાઈ થઈ જશે, થઈ જશે, હજી એમ વિચારે છે, સમજાણું? એટલે હું જે નવા છે ને એ લોકોને એમ જ કહેવા માગું છું, તમે અત્યારે મહેનત કરી લો અને તમે પ્લસ કે અત્યારે એક્ઝામ ભલે દો, બધું કરો, પણ તમે એક્ઝામ દીધા પછી એવું ન સમજતા. જો તમારા ભેગા જે છે ને નાના એક છે ને ભાઈ, એ જે અત્યારે કોલેજ કરે છે, હજી આવ્યા 12 ક્લિયર કર્યું ને તો ફોર્મ ભર્યું, અમારા ભેગા તૈયારી કરે છે. હું અત્યારે એમને એમ જ કહું છું, આ તમે ખાલી એક્ઝામ્પલ ટૂંકમાં એક્સપિરિયન્સ કરો, ખાલી કામમાં લાગો કે લાગી જાવ તમારા નસીબ, પણ એકવાર એક્સપિરિયન્સ કરો, પછી તમે બીજી ભરતીઓ ગમે એ દીશો તો અત્યારથી તમારે તૈયારી પકડી જ રાખવાની છે, તૈયારી મૂકવાની જ નથી. તમે કોલેજ કમ્પ્લીટ ન કરો ત્યાં હું તૈયારી કમ્પ્લીટ પકડી રાખો તો કોલેજ કમ્પ્લીટ કરો ને ગમે ના તમે એકાદી એક્ઝામમાં ક્લિયર તમે કરી જ નાખો. પણ જે અમારે જેમ કરશો ને, અમે તો મહેનત કરી હતી કોલેજમાં ત્યારે ભરતી જ ન આવી, અને અત્યારે તો વર્ષે ને વર્ષે ભરતી હોય છે, વર્ષે ને વર્ષે ત્યારે ભરતી જ ન આવી. તમારે 2022 વાળાને કેવું કે ભાઈ એકાક બેન સચિવાલયનું લગભગ એક હતું પેપર, તે એકાક ફૂટી ગયું ને એવું બધું થયું હતું, સમજાણું? અને એમાં કાંઈ શું કહેવાય, એમાં ત્યારે કેટલા એમાં એટલી બધી ફોર્મ ભરાણા હતા, પછી શું કે એકારે બધી આવ્યા પોલીસ કોન્સ્ટેબલને, પછી કાંઈ કોરોના નડી ગયું ને એ પછી પાછું શું કહેવાય તલાટી આવી ને આવી બધી આવી હતી, પણ એ 2-3 વર્ષ કોલેજમાં તો આવી જ નથી, સમજાણું કે ભરતી. એટલે તમને આ ગોલ્ડન ચાન્સ છે અત્યારે. અને તૈયારીમાં વાત કરું ને તો તૈયારીમાં અત્યારે જો ગમે એ માણસ છે ને, અત્યારે જો પાર્ટ બીની બધા ઉપાધિ કરે પીએસઆઈ. હવે પીએસઆઈ પાર્ટ બીમાં જો એવું છે બધાને તકલીફ પડશે, સમજો કોકને લખવામાં પ્રોબ્લેમ થશે, કોઈ સમજો વર્ષથી તૈયારી કરતો હોય ને સમજી લો બધા કન્સેપ્ટ ક્લિયર થઈ જાય છે, પણ હું એમ કહું છું ત્યાં કણ જાય છે તો એને શું જે બુક વાંચી છે એ બુકનું જ પૂછાશે, ત્યાં કણ જે એને બુક રીડ કરી છે ત્યાંથી એમાંથી પૂછે. આ લોકો ગમે ત્યાં કરંટના બેઝમાં ગમે ત્યાં બધે પૂછી લે. એટલે ટૂંકમાં આપણે થિયરી આપણને ફાવી જોઈએ, સમજાણું કે ટૂંકમાં એકચ્યુઅલીમાં નિબંધ કઈ રીતે લખાય, પત્ર લેખન કઈ રીતે કરાય, આ બધી વસ્તુ આપણને આવડે ને મોસ્ટ ઓફ, એટલે વાંધો ન આવે. અને મેન વસ્તુ રહીને તમે 5 વર્ષ મહેનત કરતા હોય તો ભલે, અને 2 મહિના મહેનત કરતા હોય તો ભલે, મેન વસ્તુ તમારી શું છે, તમે ત્યાં જઈને તમારું ઇમ્પ્રૂવ કઈ રીતે દો છો ને એ મહત્ત્વનું છે. બાકી મહેનત તો બધા કરતા જ હોય, હું કરતો હોઉં, તમે કરતા હોય, અને જે આ 3 મહિનામાં જે ક્લિયર કરી જાય છે ને એને મારે ભોગ દીધેલો જ હોય, સમજાણું? એક બેન છે, એ બેનનું નામ નથી થતું, એ બેને શું કહેવાય, ગઈ અમે જે ભરતી આપીને 2022 વાળી, એમાં જ એમને ક્લિયર કર્યું હતું. એ બેન જ પણ એમણે ગઈ ભરતીમાં જે 19 વાળી ભરતી ગઈ ને એમાં એમના લગભગ સમથિંગ થોડા પોઈન્ટમાં રહી ગયા હતા, સમજાણું? હવે આ ભરતી તરત એમને ક્રેક કરી ગયા, પણ એમને ત્યારે વિચાર કરો ત્યારે પોઈન્ટમાં જે માણસ રહ્યો હશે એ માણસ કેવડી મહેનત કરી. અત્યારે હું તમને કહું, ગઈ ભરતીમાં 2 માર્ક્સ રહી ગયો હતો, પણ એ ગઈ ભરતીમાં 2 માર્ક્સ રહ્યો હોય છે, તમે વિચાર કરો કે ત્યારે મેં મહેનત કેવડી કરી છે. અત્યારે એ મહેનત ભલે હું 2 વર્ષ મૂકી દીધી હતી, 2 વર્ષ પછી અત્યારે 5 મહેનત કરું, પણ એ થોડુંક તો કાયમ લાગે, સમજો છો? થોડુંક તો બેનિફિટ થયું જ હોય, ન થયું એવું નહીં, થોડુંક બેનિફિટ થયું હોય એટલે વધારે એમ બધાને ફાયદો થાય. અને બાકી તો 3 મહિનામાં એમ તો કાંઈ ક્રેક ન થાય, બધી વાતો થાય, સમજાણું? બાકી ઉપર સોલું કરીએ તો ભેગું નથી થાય એમ બધું આપણે ક્લિયર આવડવું જોઈએ. અને રનિંગમાં મેન જોતા રનિંગ કોઈ થતું નથી. હું રનિંગમાં એમ જ કહું છું, પહેલાં તમે 2-3 દિવસ રહ્યા ને થોડાક દિવસ લોંગ રનિંગ કરવાનું, આમ ટૂંકમાં લોંગ રનિંગ જ્યાં હું કરશો ને, ભલે તમારે ગ્રાઉન્ડમાં તમે 5 કિલોમીટર કાપી નાખો, પણ લોંગ રનિંગ જેટલું કરશો ને એટલું બેનિફિટ રહેશે. કેમ કે આ અમારે એક સર છે ને કમાન્ડો કરી, આ એમના ટૂંકમાં એમના સિદ્ધાંત ઉપર આ કાર્ય હું કરું છું. કેમ કે હું કાયમ 2-3 દિવસે એક, 4-5 દિવસે એકવાર જ રનિંગ કરું, ટાઈમિંગનું કરું. બાકી હું રહ્યો ને લોંગ રનિંગ જ કરું છું. કેમ કે પહેલાં બહુ જ સ્પીડનું બધું મારતો હતો, પણ એમને આપણા વીડિયો દેખ્યા ને એટલે એમ કીધું કરુણભાઈ કે એ બરોબર છે, પણ એકવાર તમે આ કે અપ્લાય કરી જુઓ. અને અત્યારે શું કહેવાય પ્રોબ્લેમ પછી આપણે ઓલું એવું કે સીન પેન થઈ જાય, રોડ ઉપર દોડવી એટલે સીન પેન થઈ જાય. હવે એ પછી જદમારીમાંથી નીકળવું જ ખરી ને. હવે અમે રોડ ઉપર દોડતા, મને એમને જ ના પાડી નાખી, પોતે એના રોડ ઉપર દોડતા ત્યારે તૈયારી કરતા હતા ને એ વખતમાં, મને તોય મને ના પાડી, કરુણભાઈ એમાં સીન પેન થઈ જશે ને તો ખોટું ભાઈ દુખાવો થઈ જશે, સમજાણું? એને કરતાં ગમે ના હોય ને ગ્રાઉન્ડ જેવું એમાં દોડો. અત્યારે હું ગ્રાઉન્ડ જ બેઠો છું, મારે દોડવું જ છે, પણ અત્યારે ઘડીક શું કહેવાય સવારનું રીડિંગ કરતા હતા, મને એવું થયું ઘડીક કાંઈ બેસવી અને થોડુંક આમ પવન સારો આવે. પછી આ બધાની કમેન્ટ હતી ને એટલે મેં કીધું થોડોક વીડિયો બનાવી નાખવી, ઘડી કાંઈ વારવા બેવી હોત ને. એટલે આ બધાની કમેન્ટો જોતા એવું લાગે એમ કે આ લોકો ટૂંકમાં કઈ દિશા, ટૂંકમાં એમ કહે છે કે અમે ટૂંકમાં 3 મહિનામાં એમ કમ્પ્લીટ કરીએ કે 4 મહિનામાં તો એમ તૈયારી કરીને ખોટો ટાઈમ ન બગાડો, એ લોકોને કહેવાનું આવું હોય. પણ હું લોકોને એમ કહેવા માગું છું કે તમે એકવાર ભોગ તો દ્યો, ભોગ દ્યો કેમ થશે. બાકી તમે ઓલા હું કૃષ્ણ ભગવાન નથી કહેતા કે તું કર્મ કર, ફળની આશા ન રાખ, સમજાણું? તું કર્મ કર, ફળની આશા ન રાખ, તો તું કર્મ ફળની આશા રાખીશ ને તો એ પાપ કહેવાય, સમજાણું? એટલે કર્મ કરો, એકવાર તમે કર્મ કરો તો ખરા, બસ એકવાર તમે એની માટે અવેલેબલ થઈ જાઓ કે ટૂંકમાં કે ભાઈ ના હું કમ્પ્લીટ થઈ ગયો, હાલો આ ભરતી માટે મને ગણિત રીઝનિંગ આવડે છે. આપણા હસમુખ સર રહ્યા તો એમ જ કહેવા માંગે છે કે એકવાર તમે એની માટે અવેલેબલ બનો. અત્યારે એ શું કહેવાય આપણે પેપરને એવું જોતા તમે જૂના, તમને અંદાજ આવતો હશે કે એમના કોઈ કોન્સ્ટેબલ તો પીએસઆઈ જોતા જ નથી, એને બધા આઈપીએસ ઓફિસર જ જોઈશ, સમજાણું? એનું માઇન્ડ આઈપીએસ ઓફિસર જેવું જ હોવું જોઈએ ટૂંકમાં, સમજો છો? એટલે તમે એકવાર એની માટે અવેલેબલ થઈ જાઓ, આપણે આપણી રીતે કમ્પ્લીટ થઈ જાઓ. આપણે એકવાર કમ્પ્લીટ થઈ ગયા એની માટે અને તો આપણને ફળ ન મળ્યું તો એમ સમજવાનું કે આપણા નસીબમાં નહીં હોય, સમજાણું? બાકી આપણે મહેનત કરવી નથી મારી ગણે, અને પછી આપણે એમ મોટી ફોકા શું કહેવાય ઓલા ફાંકા ફોજદારી કરવી છે એ વાત ખોટી, સમજાણું? આપણે મોટે હોય ડિમોટિવેટ થવાનું, પછી બીજાને ડિમોટિવેટ કરવાના હારો હાર ભેગા ભેગા, એટલે એ વસ્તુ ન થવી જોઈએ. અને ધ્યાન રાખજો તૈયારીમાં. અને મળ્યું બીજા વ્લોગમાં. જય માતાજી બધાને, માં ભગવતી તમારું સપનું પૂરું કરે. અને મારું પછી પૂરું કરે, પહેલાં તમારું કરે, કેમ કે આપણે તો પછી શું કહેવાય ગમે કરી વાળશું, પણ તમારું સપનું પહેલાં પૂરું થવું જોઈએ, સમજાણું? આપણી આશા એ જ છે. સારું હાલો, આપણે ગ્રાઉન્ડ હશે ને, શું કે થોડાક દોડી વાળવી, સમજાણું? ભેગું ભેગું બધું કરવું પડે, સમજાણું?